આમ વળી ખાતર હેડતા હશે, આમ ખાતર હેડે ને ગણ આવે બાજરીને. અને આ ધોરિયો ભૂગેડ્યો નથી એને રે, આને તમે પાણી આલ્યો ને એ જ ખોટી ભૂલ કરી છે મેં. આને પાણી જ ના હલાય. આમ ખાતર કોથળામાં હેડે ગણે આવે ખરો. આવી રીતે ખાતર હકાય ખરા? આ કોથળામાં ખાતર હેડે ને આમાં ગણ આવે ખરી કઈ? આમાં ગણ આવે?
પોછા કરતા આમાં સારું રે. અને પોખવામાં શું છે, મોટી થઈ ગઈ છે એટલે પાંદડા ઉપર પડે પછી ઠારનું પાંદડું પડે.
અરે આનાથી મોટી મોટી હું પહોંચી ના આવ્યો. અને આ ધુરિયા ભૂગેડ્યા નથી. પેલો કેવું હતું કે ધુરિયો નથી ભૂગેડ્યા, હું વાલાન ટીપ આલો.
પણ ટીપ તો મારી હતી ને વાલાને તમે કેવી રીતની હાલો? ધુરિયા તો બધા કમ્પ્લીટ ભૂખડલ પડ્યા, સોખા સડાક જુઓ ચાહે ખડાઈ નથી, બાજરી નથી રહેવા દીધી ધુરિયામાં.
આ તો આંખમાં બાજી પડ્યું છે ને ઓનાળો છે ને ચાર પીરે છે આટલું બધું.
હવે એ તો તાર પાવ તો પડે કે કઈ અધૂરું મિલીને તો તમને ટીપ વાલાને મુના હાલવા જુ ને.
આ પણ ધુરિયો ભૂગડતા હોય ને તો હટ પી દે એમ કહું છું.
ધુરિયો તો પણ સોખો દેખાય રો કે તમે જુઓ હેરે છે ખડાઈ નથી, બાજરી નથી રહેવા આલી. ધુરિયો ચા ધુરિયાના વાત તો.
અને હું શું કહું છું, આ માથે ને માથે ચહેરામાં ઉભા રહો અને પોચું ના પોચું કરીને વાળી નાખો.
હા
ઓણ બાજરી ઘણી વાવરણી છે અને મને ફોન ઉપર ફોન આવે છે પાણી કેમ નથી આવતો, અને તમે બે દાડેથી આકલી બેઠા છો પાણી.
હા, હવે બે માથે ને માથે ઊભા જ થા. હવે પાણીમાં ચા આમાં પોચું ના પોચું જ છે નક્કી, પોચું ના પોચું જ છે.
અને પોચું ના પોચું કરો. અને એક ટીપમાં તો આઠ વીઘા પી જાય અને તમે બે ટીપમાંથી આકો રાખો અને હજી એ નથી પીર્યું, હજી આજે એને પીરે.
આઠ વીઘા ના પીએ ના ભલા માણા. હા હવે પણ હા તો પડે તાર પીરે. હવે કાંઈ ડાયરેક્ટ અધૂરું મેલે તો કેવી રીતનું હાલો?
અને મારા બોરનું પાણી ઘણું આવે છે, તમે પાણી ઓહારતા નથી.
કે મારા બોરનું પાણી ઘણું આવે છે. લ્યો
પણ ધુરિયા ચોખા કરો પાણી જોતા હોય.
ધુરિયા તો સોખા જ પડ્યા છે, તમારા જે થતું હોય બરોબર છે, પણ આમાં કેવું છે હવે વાર તો લાગતી હોય એટલી લાગે.
હવે શું કરવું, મેં તો પાણી આલીને એટલી ભૂલ કરી છે ને આને. હું શું કહું છું, ઓણનો વાવો પરો અને આવ તો મારે પાણી નથી પગતું.
હા
પછી મારે ખોટી કેટલી બળતરાઓ સહન કરવી, કેટલાક કાયમના ઝઘડા કરવા મારે કોકથી.
ક્યાં પણ ઝઘડા કરવાની આવે છે?
આ તો ઓણનું વરા ભાઈ વાળો પરો તમે અને આવતો ને મેળાવે, મારે પાણી ઓછું પડે.
સારું લ્યો. મારો દીકરો બોરનો દાવ વાવડે દાવ તો તારે પેલું જ ના પાડી જેવી હતી ને તો બાજરી પાવત તો ને. આટલા બોળા ખર્ચા કર્યા ટ્રેક્ટરના ખાતરના, બાજરી પાઈને હવે બળેરી બાજરી ટીપાલતા પાલવતું નથી લ્યો. તારા પેલું કેવું હતું ને તો આને તો એકદમ બાજરી પાચી જવા જો પછી વાત. આયા વૈશાખી વિવાના વાયરા. ખેગર ભઈ આયા, ખેગર ભઈ આયા.
No, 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 no. વાલા, એ વાલા, વાલા,
અરે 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 ખેગર ભાઈ, આવતા રહો, આવતા રહો.
કામ સારું કરો છો.
કામ વગર ક્યાં છે કઈ? હે, કામ વગર તો તમે દુનિયાના છેડે છો. ચોખ્ખું કામ કરો તો મળે ને કશું કઈ મળે નહીં. કામ વાળું કઈ છે?
પણ હે વાલા, હું શું કહું છું, તારા ધોરિયા તો ધોરિયા જેવા સોખા સોખા પડ્યા છે બધાય, મોંથી ધોતો ધોતો આવરો, બધાય મસ્ત ધોરિયા છે.
કામ વાળું કામ કરવું. હા, પણ ખેગર ભાઈ ધુરિયો ચોખ્ખો હોય ને તો પાણી ચેરે હટ પોકે, પાણી ઓહરે. પછી તમારે બીજન ટીપ આલવી હોય તો હટ જાય, અમારું હટ ઓહરે.
પણ હું શું કહું છું, તારા જેવી સમજ ક્યાંથી લાવી બધા એમ કે. હું એ જ કહું છું, પાણી હટ પોકે ચેરે હટ પીરે. અને હું તો જો બધાને પાણી બીજાને આલો એના કરતા તને તો પાણી આલતો હોય ને તો સારું બધાય કરતા. પણ શું કરું હવે?
આ આ બાજરીમાં મારે હમણાં ભાદરું પાણી તો આવી જાય ને, ખરપી તો પડી છે, તો આ બાજરી હમણાં તમારા હાથે જ આટલે એટલે કેડે કેડે. મારે હવે વાળવું છે, કેટલી વાર લાગે એમ છે મારે.
અરે હું પ્રભતાને પીએ હેરું પાણી, પ્રભતાને
ચાન ચાને હેડે હારો. અરે અરે, ચાલનું હેડે છે તી.
ત્રણ દાડા શાદ
અરે અરે અરે, એ હું એક વેળામાં પાઉં, અડધી ટીપમાં પાઉં.
તારી વાત ના થાય, પણ શું પ્રભતાને શું કહેવું?
આ અડધી ટીપમાં પાઉં. આ બાજરી મારા ઈ પ્રભદા આચારની છે મારે.
હા,
આ આ પ્રભદા કાકા દસ દાડા ચીડની નથી તો
ચેડની છે પ્રભતાથી મોરની નથી બાજરી તારી,
ના ચીડની છે, પ્રભદા કાકા મોરની છે.
બરાબર ચેડ ને એમ.
હા, તમારે ભૂલ પડે છે. પ્રભદા કાકે દસ દાડા પહેલા વાઈ, દસ દાડા ચીડે મેં વાઈ, તોય આ પ્રભદા કાકા ભેળી થઈ ગઈ. જો આમાં પાણી પ્રભદો કાકો ત્રણ ત્રણ ટીપું હાકે, આ તો હું આ હમણાં એક ટીપમાં પાઉં. હા, તો એવી મને ટીપું તો તમે આલો ને તો તમારે બાજરી આમાંથી પૂરીઓ થશે પારવણી. તમારે બીજે પાણી જ્યાં હાલવાની જરૂર જ નથી. હું તો એમ કહું. હા,
અરે પણ એને આલીને તો બીજો બધાયનું બગડેરો છે,
બગડે નથી પાણી વાળતો.
તેમાં ને બધાની બાજરી તરહાઈ રહી છે.
આ છૂટ છૂટું પાણી મેલીને હેઠે જ ઘરી દઈને જોવે છે કે સાહન રોટલો ખાવાનો, સાહન રોટલો ખાવા સારું કરી અને ઠેઠ ઘરી દઈને બેઠો હોય.
આઈ તો જોયો ને, એક કે ધોરિયો, એક કે ધોરિયો.
હે હે
મારે પાણી એને આલવું નથી હોતું, પણ મેં કીધું કોણ થાય એના એટલે હું પાણી આલું.
સાંભળ્યો, આ મેં કાલી બાદરી ખરપી છે ને તે તરહાય રી જો હટ પાણી આલ્યો રોત ને તો બાદરી હમણાં આમ ધોડી આવે એમ છે, ઉડી આવે રી મારી બાદરી.
હા, ઓ ખરપલ છે. ઓય હા,
અને મારી બાદરી તો બાદરી તો મારે થાશ, બાદરી તો મારે થાશ, બાદરી તો મારે થાશ.
બાજરી તો થાશે પણ.
હે ખાલી આમાંથી હમણાં પચીસ બોરીઓ એક જ પટામાંથી, પચી આમ અને પચી ઓલા આમ પચા, અને તીધા ભાગે તમને આવશે પારવાણી. આટલી તો તમારે એને થાય. સાંભળ્યો, પાણી હટાયેલું હતું સારું હતું હવે,
હા, પાણી પણ એ પ્રભતા ને હેડે હેરો એન્ચર સીધું તારે જ આવવાનું છે
પણ ઈ ચાર પાઈ રહેશે, પણ હવે ઈ ચાર પાઈ રહેશે. સાંભળ્યો, હું તો કહું આ લોકનું મારી ચીડ પછી તો હું હટપાઈ નહીં અનારીશ પણ
હવે. હા, પણ એને હેડેરું છે વળી કે છે કે
કાંઈ ના કે તમે બોરવાળા તમને શું કી કે તમને કાંઈ.
એમ સારું તો વાલ પૂરું તા.
હા હું એમ ને બસ થાર એમ તો આપણે વાળી લેવરાય, એને કઈ દેવરાય કે આમાં રદકો પાવો હતો, રદકો પાવો હતો એમ કઈ દેવરાય.
ઓય હા, એ સાચી વાત.
હા હા તાર વાળી દેવરાય.
હા, વાલ લે, વાંધો ને. હા, એ તો હું સંભાળી લઈશ હવે. હા, એ ખોલ પર હમણાં આડું કરી પર હમણાં મેલ, હમણાં મેલ. ઓછો ઉપાડ, ઓછો ઉપાડ.
પાણી કેમ બંધ થઈ ગયો? ટીપ મારી કેમ લાઈટ?
હા, બાજરી તો હવે થાશ ચમ.
આ તો આમાં જેવું છે, ગોળ લાખો ને એવું ગલ્યું થાય, ગોળ લાખો ને એવું ગલ્યું થાય. ખેગાર બા,
તારે બા ને ભય થતો હશે,
આ છોકરા બા બા કરે છે વળી મારે લવો વળી ગયો.
પણ તારે તો બા ના કહેવાય ને.
આ ખેગર ભાઈ, આ તો હવે જુઓ, હવે હું બાદરી કરું તમે તાર જુઓ.
હોવા.
હા, આ ધુરિયા બગાડ્યા છે, અમે કરો પરા.
No, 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 no.
અરે પ્રભતાનો ફોન આવ્યો,
કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો, સ્વિચ ઓફ કરો પરો, સ્વિચ ઓફ.
કપાય તો ને ઉપાડો.
હા હલો આયા.
હલો,
આ ખેગાર ભાઈ, પાણી ચમ બંધ થઈ ગયું છે? ટીપ મારી છે ચમ લાઈટ?
લાઈટ તો નથી જી, પણ આ વાલાને વાલ્યો પૂરો.
ચમ એવું કર્યું?
હા, એ તે વાલાને પીને આવે તો આવે, નકે નક્કી વણો છે.
આવે તો આવે ને ઠકણાવાળું છે એમ ખરા ટાઈમે કાઢ્યો પૂરો એમ ને. સારું લ્યો.
બાદરી બળે હરી નકે તો આયા ને મોઢા ના બોલાવત મો. વાલીએ મારા બેટા આડેથી ટીપ વાળી લીધી છે. વાલિયાને તાર જરા કઈ વિચાર આવ્યો કઈ? હા, કે પ્રભતાની ટીપ આડીથી કાપીશ તો મારું શું થશે? પ્રભતાની ટીપ આડેથી કાપીશ તો કે મારું શું થશે? વાલિયાને જરા કઈ બીક ખરી? આ વાલિયાની જરા જરા બીક નીકળતી જાય હો. હવે આ તો કાં તો વાલિયો વાલિયા તને પીડાણો નથી હજી. હા, મારા જીતા બે એક દેવા છે છો તમે.
હવે તડકાના ઘરી જાઓ તો
ના ના, ઘડીક વાતો કરો ને, તડકો તો ક્યાં હજી એટલો છે.
એમ તડકાના ઘરી જાતા રહો. ખેગાર બા, પણ તમારી ને મારી તો કઈ ભણતી આવે છે. આહા હા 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 હા.
ચમ પ્રભતો આયો?
લ્યો, આ ઉભા રહો, હું ચહેરો જોતા આવું છું.
તો પેલા ખેંગારા, મારે પાણી ચાલુ હતું ને ત્યાં આ વળાય ઉપરો.
તારે પાણી વાળા લખણ છે ને એટલે પછી વાળી નાખ્યો.
મારે પાણી વાળવાના લખણ ભલે હોય કે ના હોય, પણ તારે પેલું કેવું હતું ને બાદરી વાયા પેલું તો હું ચાક બીજે પાણીનો વેત કરો.
પણ ત્રણ દાડા તો પાણી આલ્યો, હવે કેટલું ગાલું કે
બાદરી બળી જાય, એક ટીપ આલી એટલે પતી જાય.
બાદરી પાણી પાણી હમણાં આવે એમ છે ને.
એમ મારે બાદરી બળાઈ રહી તો એનું મારે શું કરું તારે હવે?
હોવે, આ તો શેડ પરી કે વાટીને ઢોરણ લાશ પરી ને ગાયો મેલાય પરી ગામની.
હાલ્યો લ્યો, ખેગાર કુર્યો ને માનો તો જ ને. ખેગાર નો આજ રંગ જ બીજો હતો. ખેગાર રહ્યો ને આયો તારનો મને ખબર પડતી હતી. આજ ને માને ખેગાર ગાયું મેલું પરી તો પોઈન્ટ ભલે થાય છે, પણ એટલે પછી મારે આ બધું ખરથા ચા ગોતવા, ખરથા ચા ગોતવા મારે
હવે એ તમને ખબર
ઓણનો વર હતો આજ.
ઓણે મેળાવે એમ નથી.
હવે ખેગારે ઉપાડી. અલા ખેગારા, હજી છેલ્લી દનો પૂછું છું, નથી મેળ આવે મારે એક ટીપ આલી એટલે મારું પી જાય કદાચ.
મારે છે ને કોઈને પાણી જ નથી આલવું વાલા વગર.
હા
એક ખાલી વાલાને આલવું છે અને મારા ઘરનું પાવું છે બસ, ના ચાય આલવું નથી.
હા, હવે વાલિયા વગર બીજે ચાય નથી હાલવું એમ તો વાલો ચાર નો તારો ભય થઈ ગયો. ખેગારા, હજી વિચારી લે તારે શું કરવું છે?
ના મળે રાતા રહો ને પૈસા, મગજ ખરાબ વગર રાતા રહો, મગજ ખરાબ કરો, રાતા રહો પૈસા.
હે, તારો બાપ તો એટલે છેલ્લા પચાસ વર્ષથી અમારા ખેતરમાં પાણી હાલતો હતો, તારા હાથમાં આવતા પેલ તું ચમ આવા રંગ બતાડવા માંડ્યો છો
આ તો ઈ હાલતા, અત્યારે ના હાલે, જમાનો બદલી ગયો.
એમ?
ઓય
હમ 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 ક્યાં ગારો કરે ને? ઓહો હો, મારો બેટો ક્યાં ગારો, બે ટકાનો ક્યાં ગારો,
અરે પૈસા જો ને યાર, અહીં ઉભો રહ્યા વણા જેમ મગજ બગાડો છો.
ક્યાં ગારાનો તો
વાલા તમે શું ભરણો કે ને?
આ ખેગાર ઉભો ઉભો વાત કર.
No, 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 no.
અડીના પર અડમત અડમત
અડું ચમ ને અડું ચમ ને અડું ચમ ને હે ખેગારો મારો બેટો બે ટકાનો ખેગારો.
પાણી દે મળે પાછું.
પાણી
Oh, no, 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 no.
ભલે ના બોલતો હવે ચા જોઈ જોતું નથી મારે પાણી જોતું, પાણી જોતું નથી, પાણી જોતું નથી. ઊભો રે, ઊભો થાકું તું એટલે રહી ગયો તો આખા ગામને હું મારી ગયો તો, પણ તને નતો આડ્યો. પાણી કીધું હાલે છે, આમ છે તેમ છે. હે ઓહો હો, તમે લે મને ઓળખતા નથી. મને ભીડો છો તમે. વાલીઓ ફેરે ફેરે મને ભીડાય, તું એ ફેરે ફેરે મને ભીડાય. હા, ફોન લઈ લે, ફોન લઈ લે તારો.
Oh no!
શું કરવું છે ખેંગાર ભાઈ?
હવે તમારે જેમ કરવું એમ કરો ને જેમ પેલા હેડ તમે હેડવા જો.
હા એમ
આપણે થોડી ઉતાવળ કરી દઉં શું બીજા,
ઉતાવળ તો થાતી એમ થાશે. અને આ ભાઈ આ ઘણો ચીજ જોયો ને એ તું મેલ છો. અને આ બોરનો તે દાબ ને તે બોરનો પાવર હતા ને પણ ચૂલીના આમ હેડે છો, હો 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 જાણે સરપંચ આવતા હોય એમ. એ મેલ છું તું બધું બરોબર. અને આવતા વર્ષ હું એ કરું રહ્યો બોર, તારે તું મારે પાણી તારે જોતું હોય ને તો મારે લીધા
એટલે બીજા ફોન કરે છે કે ઉતાવળ કરો પાણી, એટલે તમને કેવું આપણે એટલું તમને આલું તો શું ને,
એટલે છે ને પાછો કઈ હટ ઓહારતા નથી. પણ આ આવતા વર્ષ બોર કરું રહ્યો તો તારે ઓનનું વર્ષ બાદરી પાવા છે મારે અહીંયાથી તું લીધા હતી. અને હે વાલા શું કરવું છે તારે?
Oh, no, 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 no.
ખેકર હું જોઈ રહ્યો ક્ષેત્રમાં મારા બરોબર, અને હું ક્ષેત્રમાં પહોંચું ને એ પેલો પાણીનો રેલો ક્ષેત્રમાં પહોંચી દાવો હતો.
Oh, no, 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 no.
પાણી લગભગ પહોંચી ગયું લાગે તમારે.
આ એમ પહોંચી ગયો છે.
અહીં વાલે પણ કર્યો.
આવું ના કરાય તારે.
સારું તો તમે તારે હવે તો
અહીં તો જો છું પણ આવું ના કરાય, ધન ના બળાય તારે. આપણે તો ધોના સંબંધ હતા તારે, એનો તું ના જોયું.
પણ સંબંધ તો સારા હતા, હમણાં વાલીઓ એમ કરે છે આખો દાડો આખો દાડો સડાવા કર કરી કરે છે, મને આલો મને આલો.
વાલિયો તો વાલિયા દેવા ગામો ગામ પાર મણા નમૂના પડ્યા છે, પણ એવાનું વપરાય તમારો થોડુંક જોતું રહેવાના સંબંધ આમું. હા લ્યો
હા
પાણી પહોંચી ગયું લાગે ને.
ઓ પહોંચી ગયો.
હમ.